જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે ભરેલા કારેલાનું શાક બનાવીશું. એના માટે મેં અહીંયા કારેલાને મીઠામાં આ રીતે છોલીને મીઠામાં પલાળી લીધા હતા. 5 મિનિટ માટે આપણે મીઠું ચોપડી અને પલાળવા દેવાના. અમુક મોટું કારેલું હોય એના મેં બે ભાગ કર્યા છે અને અમુક આખા રાખ્યા છે. હવે આપણે 5 મિનિટ માટે આને પલાળવા દઈશું અને ત્યાં સુધી આપણે કારેલાનો મસાલો તૈયાર કરીએ. મસાલામાં મેં અહીંયા તીખી સેવ આવે લીધી છે અને એક નાની ડુંગળી અને એક અડધું ટામેટું લીધું છે અને સૂકું લસણ લીધું છે 4-10 કળી, 10 કળી જેવી, અને લીલા ધાણા એ આપણે ઉપર નાખવાના છે. તો ચાલો આપણે આને મિક્સરમાં પીસવાનું છે બધું. આપણે બધું મિક્સર જારમાં લઈ લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને એકદમ ઝીણું પીસી લેવાનું છે. અને જો તમારે સેવ ના નાખવી હોય તો ચણાનો લોટ પણ તમે શેકીને લઈ શકો છો. આપણે આને પીસી લીધું છે આ રીતનું અચકચરું, બહુ ઝીણું નથી પીસવાનું. અને હવે આપણે આ મસાલાને એક બાઉલમાં કાઢી લઈશું અને આપણા કારેલામાં ભરીશું. આ સેવ આપણી તીખી હતી એટલે આપણે બીજા મસાલા કોઈ નાખવાની જરૂર નથી. અને જો તમે ચણાનો લોટ લો તો બધા બેસિક મસાલા નાખવાના રહેશે. આપણા કારેલા સરસ પલળી ગયા છે, મીઠામાં કોટ થઈ ગયા છે. આ રીતે અંદરથી પાણી નીકળે છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને ધોઈ લેવાના છે એક સરસ ચોખ્ખા પાણીથી, એટલે એની કડવાશ ઓછી થઈ જશે બધી. આ રીતે બધા કારેલાને આપણે આ રીતે દબાવી દબાવીને સરસ ધોઈ લેવાના છે. આ કેટલું પાણી એમાંથી નીકળે છે, બધી કડવાશ નીકળી જાય છે અને શાક કડવું નથી બનતું. આપણે બધા કારેલાને ધોઈને આપણે જે મસાલો બનાવ્યો હતો એ આ રીતે દબાવી દબાવીને ભરી લીધો છે અને 3 મોટી ડુંગળીને આપણે આ રીતે સ્લાઇસ કરી લીધી છે. તો ચાલો હવે આપણે શાકને વઘારી લઈએ. આપણે ગેસ ઉપર કુકર ગરમ થવા મૂકી દીધું છે અને કુકર ગરમ થાય એટલે આપણે આમાં 4 ચમચા તેલ નાખીશું, કારણ કે આ શાકમાં થોડુંક તેલ ચડિયાતું જ સારું લાગે છે. આપણે આમાં પાણી નથી નાખવાના. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું. રાઈ અને જીરું સરસ ફૂટી જાય એટલે આપણે એમાં આદુ અને લસણ ખાંડીને રાખ્યું છે એ નાખીશું અને સરસ સાતળી લઈશું. અને એક નાની ચમચી હિંગ નાખીશું. બધું સરસ મિક્સ કરશું અને આપણે ડુંગળી જે કાપીને રાખી છે એ નાખવાની છે. હવે આપણે બધું સરસ હલાવી લઈશું ડુંગળીને બધું. આપણે મસાલામાં સેવ લીધી હતી, એમાં મીઠું હતું એટલે આપણે એમાં મસાલામાં મીઠું નથી નાખ્યું, પણ આપણે ડુંગળી અને કારેલા પૂરતું આપણે આ મસાલામાં મીઠું નાખીશું. તો ચાલો હવે આપણે આમાં મસાલા કરી લઈએ. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે એક નાની ચમચી હળદર નાખીશું.
એક ચમચી ધાણા જીરું નાખીશું અને એક મોટી ચમચી લાલ મરચું નાખીશું. બધું સરસ હલાવી લઈશું. બધા મસાલા બળે નહીં એટલા માટે આપણે 2 ચમચી જેવું પાણી નાખીશું. બધું સરસ હલાવી લઈશું. આપણે પાણી આમાં નથી નાખવાનું, આ તો ખાલી આપણે મસાલા બળે નહીં એટલા માટે આપણે પાણી નાખ્યું છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને હવે આપણે આમાં કારેલા નાખી દઈશું. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને આપણા બધા કારેલા એક એક કરીને મૂકી દઈશું. આ રીતે બધી કારેલાને આપણે આ ડુંગળી પર ગોઠવી દેવાના છે, જેથી કરીને આપણા કારેલા દાજે નહીં. તમે જોઈ શકો છો, મેં બધા કારેલા આ રીતે ગોઠવી દીધા છે. હવે આપણે ઢાંકણ બંધ કરીને મીડિયમ હાવ ધીમી ફ્લેમ ગેસ રાખી અને આપણે 2 સીટી વગાડી લઈશું. ગેસની ફ્લેમ હાવ ધીમી જ રાખવાની છે, વધારવાની નથી ને તે ડુંગળી બળી જશે અને કારેલા કાચા રહેશે. આપણું શાક ચડી ગયું છે. ચલો આપણે એના પર લીલા ધાણા નાખી દઈએ અને ગરમા ગરમ સર્વ કરીએ. તો તૈયાર છે આપણું મસાલેદાર અને ભરેલા કારેલાનું શાક, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર અને બિલકુલ પણ આ તમને કડવું નહીં લાગે અને તમને ખબર પણ નહીં પડે કે આપણે કારેલાનું શાક કર્યું છે એવું આ શાક બનશે અને કડવું તો જરાય નહીં બને. અને જેને નહીં ભાવતું હોય કારેલાનું શાક એ પણ તમારી પાસે ફરીથી માગશે એવું આપણું કારેલાનું શાક બને છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે આ રીતે જરૂરથી બનાવજો. જય શ્રી કૃષ્ણ.